નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મયંકભાઈ દેસાઈની વરણી થતાં જાંબુઘોડા તાલુકા તથા પંચમહાલ જિલ્લામાં ખુશીની લહેર. કેટલાય સમયથી પંચમહાલ પ્રમુખ માટેની કવાયત ચાલતી હતી, જેમાં આજરોજ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મયંકભાઈ દેસાઈનું મેન્ડેટ આવતા ઇંતજારીનો આવેલો અંત. મયંકભાઈ દેસાઈ બે હજાર સાતથી જાંબુઘોડા ગ્રામ્ય પંચાયત સરપંચ કારકિર્દીની શરૂઆત કરી હતી. બાદમાં તેમના કામ કરવાની સૂઝ તથા સંગઠન વગેરેમાં ઉત્તમ કામગીરીને કારણે પ્રદેશ ભાજપ દ્વારા તેમની નોંધ લેવાતા પંચમહાલ જિલ્લા મહામંત્રી તરીકે નિમણૂક કરાઈ, જેમાં પંચમહાલ જિલ્લામાં તેમની કામગીરીના કારણે આજે પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક કરાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ગોધરા ખાતે ઉમટી પડ્યા હતા, જ્યાં તેમને પંચમહાલ જિલ્લાના કાર્યકરોએ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જ્યારે જાંબુઘોડા ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો શુભેચ્છા શુભેચ્છકો એ શુભેચ્છા પાઠવવા ઉમટી પડ્યા હતા. મયંકભાઈ દેસાઈ દ્વારા સ્થાપના દિવસ નિમિત્તે જાંબુઘોડા તાલુકા પંચાયત ખાતે મિટિંગનું આયોજન થયું. તેમજ મયંકભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ. JB news, Rasik Thakkar.
અમારા ગુજરાત પ્રદેશના અમારા સંગઠનના સૌ આગેવાનો, અમારા પંચમહાલ જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા મારી પ્રમુખ તરીકેની જે વરણી કરવામાં આવી છે, એક ભારતીય જનતા પાર્ટીની એક સિસ્ટમ છે કે નાનામાં નાના કાર્યકરને એ લોકો પદ આપે છે. હું એક જાંબુઘોડા મંડળના યુવા મોરચાના મહામંત્રી તરીકેથી કામગીરી ચાલુ કરી હતી. આજે મને મોટામાં મોટું પદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું સોંપ્યું છે. આ પાર્ટીની અંદર દરેકને સ્થાન મળે છે. દરેકને આ પાર્ટી જે કામ કરતા આગેવાનો હોય, કાર્યકરો હોય, એની કદર કરે છે. એવી આ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે.